ચલાવતા હોય છે કહેવામાં જગ જાહેર છે કે રાજકોટની જે ભારતીય જનતા પાર્ટીની સંકલન સમિતિના જે ચાર પાંચ સભ્યો છે એના દ્વારા જ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન છે એ ચલાવવામાં આવે છે તો શું રાજકોટ મ્યુનિપલ કોર્પોરેશનના અધિકારી પાસેથી આટલી સંપત્તિ મળે છે તો શું આ જે અત્યારે જે સિટીની રચના કરવામાં આવી છે જે તપાસ સમિતિ છે એ કેમ હજી સુધી કોઈ પદાધિકારીઓને કેમ હજી કંઈ આમાં એની તપાસ કરવામાં નથી આવી એક સક્ષમ વિપક્ષ તરીકે અમારી પાસે લોકો દ્વારા એવું અમને જાણવા મળે છે કે જે આ અધિકારી જે છે એ જેલમાં છે એને પણ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના આકાઓ છે એને મળવા ગયેલા છે તો શું સરકારને આની જાણ નથી શું જે તપાસ કમિટીના સભ્ય છે એની આને જાણ નથી તો અમારી એક જ માંગ છે કે જે લોકો પણ આ પદાધિકારીને જેલમાં મળવા ગયા છે ને સીસીટીવી સીસીટીવી કેમેરા ત્યાં હોય જ તો એના કૂટેજ દ્વારા કોણ ત્યાં ગયા હતા એની તપાસ કરવામાં આવે અને આ જે આ જે લોકો ગયા હતા અને સાથે સાથે જે સંકલન સમિતિ જે છે કે કે વર્તમાન સમિતિના હોય હોય પછી પૂર્વ જે અને પૂર્વ પૂર્વ સમિતિમાં સીએમ હોય કે સુપર સીએમ હોય કે પછી પૂર્વ ધારાસભ્ય હોય જે પણ આ વર્તમાન અને પૂર્વ સંકલન સમિતિના જે પણ સભ્ય છે એની પણ તપાસ કરવામાં આવે એમની તિજોરીને પણ અમને જયારે જાણવા મળે છે કે જેલમાં આ અધિકારીઓને મળવા માટે થઈ અને ભારતીય જનતા પાર્ટી પદાધિકારીઓ મળવા ગયા હતા એટલે અમારી સક્ષમ વિપક્ષ તરીકે અમારી એક એવી પેલી ફરજ બને કે લોકોને આની જાણ કરવાની એટલે આપના માધ્યમ દ્વારા અમે આ જાણ કરી છે હવે તપાસ નો વિષય છે આ જે સમિતિ રચાણી છે એનો અને સરકારનો કે કોણ વ્યક્તિ છે એ જેલમાં મળવા ગયું હતું અને જો જેલમાં મળવા ગયું હોય તો કેમ હજી સુધી એની ઉપર કાર્યવાહી નથી થઈ તો મારી એક જ માંગ છે કે વર્તમાન અને પૂર્વ સંકલન સમિતિના જે પણ સભ્ય છે અને જે પણ લોકો આ જેલમાં ગયા છે એની તપાસ કરવામાં આવે

करीब 90 एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यास क्रम भी इसी परिसर में चलाए जा रहे हैं जहाँ पाक कला सौंदर्य कला सिलाई कला था हर प्रकार के खेलों में भी यहां की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है यहां कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन पाने के लिए संपर्क कीजिए